અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે નાટક યોજી સ્વચ્છતા જાગૃતિનો પ્રયાસ. દેશને સ્વચ્છ, સુંદર અને નયનરમ્ય બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ સ્વચ્છતા હી સેવા અભિયાન જન જનને સ્વચ્છતા સાથે જોડી રહ્યું છે. ગુજરાતમાં પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના ઉર્જાવાન માર્ગદર્શન હેઠળ તમામ જિલ્લાઓમાં લોકો એકજૂટ થઈને સ્વચ્છતા માટે જાગૃત થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અહીં સ્વચ્છતા માટે વહીવટીતંત્ર પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે. આ અભિયાનમાં નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અન્વયે સાંસ્કૃતિક કાર્યક્રમ અંતર્ગત માલપુર ખાતે નાટકનું આયોજન કરાયું હતું. શાળાના વિદ્યાર્થીઓને મનોરંજનના માધ્યમથી સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા પ્રેરિત કરાયા હતા. Story report by Jagdish Solanki, Aravalli.
અરે હિનાબેન, તમે આ શું કરી રહ્યા છો? તમે કેમ ગામમાં ગંદકી ફેલાવો છો? આપણે ગામમાં ગંદકી ફેલાવી ના જોઈએ.
હું શું કરી શકું? કચરો તો ગમે તે જગ્યાએ ફેંકી શકાય, અહીંયા કોઈ ધ્યાન દેતું નથી.
અરે હિનાબેન, એવું ના હોય. આપણે ગામમાં ગંદકી ફેલાવાથી નવા નવા રોગો ઉત્પન્ન થાય છે અને નવી નવી ગંદકીઓ ફેલાય છે, લોકો બીમાર પડે છે. આવી રીતે રસ્તા પર કચરો ના ફેંકી શકાય.
સાચી વાત છે તમારી. ગંદકી તો ફેલાય છે અને બીમારીનું કારણ પણ છે, કેમ કે રસ્તા ઉપર કોઈ થૂંકતા જાય છે, કોઈ પડીકો ખાઈને ફેંકતા જાય છે, પશુપાલનના મળમૂત્ર બહાર કાઢે છે, તો એનાથી તો બીમારી તો આવવાની જ છે. તો આ બીમારીને અટકાવવા માટે આપણે કયા અભયારણ્યો, કયા પગલાઓ લેશું?
અરે હિનાબેન, આપણે આ રોગો અટકાવવા માટે, બીમારી અટકાવવા માટે આપણે ગામના બાળ મંડળ અને શિક્ષકની મદદ લેશું અને તેના વડે આપણા ગામની આપણે સાફ સફાઈ રાખીશું. ચાલો આપણે શિક્ષકને મળવા જઈએ.
ચાલો.
ભૂમિબેન અને હિનાબેન બાકીના ગામવાળા બાળકો સાથે શાળાની આગળ જાય છે, જ્યાં શિક્ષકને તેમની રાહ જુએ છે.
મેડમજી, આપણે આપણા ગામની સ્વચ્છતા માટે, સુંદરતા માટે, રોગો અટકાવવા માટે આપણે કયા પગલાં લેવા જોઈએ?
સ્વચ્છતા એ આપણા જીવનનું મુખ્ય અંગ છે અને પર્યાવરણ માટે નહીં, આપણા સ્વાસ્થ્ય માટે અને આરોગ્ય માટે પણ ખતરનાક છે.
અમે અમારી ગામની સફાઈ કરવા માટે તૈયાર છીએ. અમે અમારા મિત્રો અંગે જાગૃતિ ફેલાવી શકીએ છીએ.
હા, એ યાદ રાખો કે યાદ રાખો તમે કે આપણા ગામની સફાઈની જવાબદારી આપણા માટે છે અને આપણે સૌ બધા ભેગા મળીને ગામો ગામ જઈને, ઘર ઘર જઈને આ સંદેશને મોકલાવીએ આપણે.
બધા સફાઈ માટે તૈયાર થાય છે. ભૂમિબેન અને હિનાબેન બાળ મંડળ અને ગામવાસીઓ બધા સફાઈ અભિયાન શરૂ કરે છે. તેઓ કચરો સાફ કરે છે, પોસ્ટર લગાવે છે અને ગામને જાગૃત કરે છે.
અરે હિનાબેન, જુઓ તો ખરા, આપણું ગામ કેટલું સ્વચ્છ અને સુંદર થઈ શક્યું છે. અને જો જ્યાં એકતા હોય ત્યાં કશું કઈ અશક્ય નથી. સાચે જ, જ્યાં સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા.
સાચે જ કેટલું ગામ આપણું સુંદર દેખાય છે. આ ગામ જોઈને તો મને ખૂબ આનંદ થાય છે. આપણા ગામમાં આરોગ્ય અને સુંદરતા વધારવા માટે આપણે આ પગલું લેવું જ જોઈએ.
અમે આ કાયમ અમારી સફાઈ કરીશું અને બીજાને પણ પ્રભાવિત કરીશું.
બધા ગામની સુંદરતા જોઈને ખુશ થાય છે.
આ ગામનું સૌંદર્ય સ્વચ્છતા પર્યાવરણમાં યાદ રાખવું, આ ગામમાં સ્વચ્છતા રાખવી એ આપણા બધાની હૈયાની જવાબદારી છે.
બધા ભેગા મળીને જો આ કાર્ય કરીએ તો આ કાર્ય શક્ય છે. ગામને ગંદકી અમે ફેલાવા નહીં દઈએ.
બધા ગામ લોકો હાથ ઊંચા કરી અને સ્વચ્છતાની શપથ લે છે. નાટકનો અંત.
સફાઈ એ જ સંસ્કાર છે. ગામને સ્વચ્છ અને સુંદર રાખવું એ આપણો
આપણો ધ્યેય છે.
મેસેજ: સ્વચ્છતા એ ફક્ત ફરજ નથી, પણ જીવનનો લાગ છે, જીવનનો ભાગ છે. ચાલો આપણે સૌ ભેગા મળી ગામને સ્વચ્છ અને સુંદર રાખીએ અને સ્વસ્થ આવતીકાલ માટે તૈયાર થઈએ.
ભારત માતા કી જય.